વાત કરીશું જામનગરથી. JAMNAGAR સિક્કા તાલુકાના કોડ નંબર એકસો સિત્યાસીમાં આંગણવાડી વર્કર લીલાબેન પરમાર પર સુપરવાઇઝર દ્વારા માનસિક ત્રાસ અને ફરજિયાત કામ કરવા માટે દબાણ અંગે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી, જે આંગણવાડી વર્કરો અને હેલ્પરો આઈસીડીએસના પ્રોગ્રામ ઓફિસર સમક્ષ પહોંચી આવેદનપત્ર પાઠવી તાત્કાલિક અસરથી સુપરવાઇઝર ભાનુબેન જાદવને સસ્પેન્ડ કરવાનો આદેશ મેળવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ ઘટના બાદ લીલાબેન પરમારનું પ્રસૂતિ દરમિયાન મૃત્યુ થયું હતું, જે મામલે ગંભીર તપાસ શરૂ કરવામાં આવી છે, જે આઈસીડીએસ વિભાગે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને તપાસના અંતે યોગ્ય પગલાં લેવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું. આંગણવાડી વર્કર પર માનસિક ત્રાસનો મામલો, સુપરવાઇઝર ભાનુબેન જાદવ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જે આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર સમક્ષ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. લીલાબેન પરમારનું પ્રસૂતિ દરમિયાન દુર્ઘટનાજન્ય મૃત્યુ બન્યું છે, જ્યાં સમગ્ર મામલે તપાસ અને યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મારું નામ પ્રજ્ઞાબેન ઝેરાવલ છે. હું પ્રોગ્રામ ઓફિસરના ચાર્જમાં છું અને આપણે જે ભાનુબેન જાદવ છે એમના ઓલામાં ત્રાસદાયક માટે આવેદનપત્ર દેવા માટે કાર્યકરો બેન સો જેટલા કાલે આવેલા હતા. અને એ ત્યારબાદ એ લોકોએ એવું કહેલું કે ભાઈ, આજે લીલાબેન પરમાર છે એમનું મૃત્યુ એમના ત્રાસથી થયેલ છે અને જો એવું હશે અને એવું સાબિત થશે એવો આક્ષેપ કરે છે બહેનો કે એમના એનું મૃત્યુ પણ એમના ઓલા થયેલું છે ત્રાસથી, તો એ પણ અમે અમે તપાસ કરશું આગળ. અને બીજું બધું બહેનોને બહુ ત્રાસ આપે છે કે ભાઈ ખોટા ફોન કરે છે કે ભાઈ કોઈ ખોટી માહિતી માંગે છે, એવી બધી ઘણી બધી ચર્ચાઓ અમારી સાથે કરેલી છે આંગણવાડી કાર્યકર બેને. અને અમે એમનું પણ.